અને જેમની સાથે વર્ષોથી એક આત્મીયતાભર્યો નાતો છે એવા સાચુકલા શિક્ષણના જીવ અને વર્ષો સુધી જેમણે શિક્ષણનું કાર્ય કર્યું છે અને કચ્છ જિલ્લાને જેમની હાજરીથી એક બળ છે એવા અમારા માર્ગદર્શક આદરણીય આપણા માનનીય ધારાસભ્ય શ્રી અંજાર આદરણીય છાંગા સાહેબ, આપણા પૂર્વ પ્રમુખ અને મને કહેતા આનંદ થાય છે કે અમારા આદરણીય બહેન શ્રી પારુલબેન પણ એક સમયે શિક્ષિકા હતા અને જેમને આપણા જિલ્લાનું ખૂબ સરસ રીતે નેતૃત્વ કરીને આજે પણ સતત અમારી ટીમને પ્રોત્સાહિત કરી રહ્યા છે એવા આપણા પૂર્વ પ્રમુખ આદરણીય પારુલ મેમ, આપણા સ્નેહી શ્રી હિતેશભાઈ, સાથે કારિયાજી, મુરબિયાજી, સમગ્ર મંચસ્થ મહાનુભાવો, મારી ટીમમાં ભાઈ શ્રી વસરાજી તેમજ અમારા ઠાકોર સાહેબ અને તમામ નામી અનામી, સમયની મર્યાદા છે એટલે બધાના નામ નથી લેતો, નિલેશજીને બધા જ સમગ્ર શાળા પરિવાર, પ્રિન્સિપાલ મેમ અને સર્વે વાલીઓ અને વાલા દીકરા દીકરીઓ. એમ તો આજે વાર્ષિકોત્સવ છે અને આપણે કૃતિઓ પણ નિહાળવાની છે, ત્યારે વધારે શબ્દો ન કહેતા આ એક સરસ મજાની શાળા ઉત્તરોત્તર સરસ માર્ગદર્શન નીચે પ્રગતિ કરી રહી છે એનો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં જ્યારે શિક્ષણની વાત આવે છે ત્યારે આપણે બધા સાથે મળી અને આ જિલ્લાને આપણા સૌના સહયોગની, સહકારની, મદદની જરૂર છે. ત્યારે કચ્છ જિલ્લામાં મેં જોયું છે, મેં એક બે મિનિટ વાત કરું તો મારી કેરિયરનું આ 32મું વર્ષ છે અને મેં સાત જિલ્લામાં કામ કર્યું છે અને એ સાત જિલ્લામાં કચ્છ જિલ્લાની અંદર મેં ખાસ નોંધ્યું છે કે અહીં ખરેખર એટલું સુંદર ભાવાવરણ છે. અહીંયા એજ્યુકેશનની અમારી જે ટીમ છે પણ સક્ષમ છે. અમને ખૂબ જ પ્રોત્સાહન પૂરા પાડતા એવા તમામ પદાધિકારી શ્રી, આપણા માનનીય ધારાસભ્યશ્રીઓ, માનનીય આપણા સાંસદ સાહેબ હમણાં જ ગયા, માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ વડીલ અધિકારીગણ પણ અમને સતત પ્રોત્સાહિત કરે છે. એટલું જ નહીં, પરંતુ મને કહેતા આનંદ થાય છે કે લગભગ 1000 વર્ષથી પણ જૂનો કચ્છ જિલ્લા સાથે અમારો સામાજિક નાતો છે કે જ્યારે જમીન માર્ગે રસ્તો નહોતો તો અહીંના લોકો પણ એટલા બધા ભલા છે. અને હું તો ખરેખર એ વાતથી બહુ હર્ષાન્વિત છું કે જ્યારે એક મહિનો મારા ગામથી કચ્છ આવતા થતો તો એ આ અહીંના લોકોની ખાનદાની અમારા વડીલોએ પણ જોઈ છે. એટલે તો તમે જુઓ કે આટલી સંઘર્ષમય યાત્રા પછી પણ કચ્છ પહોંચાતું દરિયાઈ માર્ગે. તો લોકો પણ એટલા બધા ગ્રેટ છે અને બાળકો તો સાચુકલા અર્થમાં ખરેખર ચેતનાનો ફુવારો છે. એમનામાં ભરપૂર તાકાત રહેલી છે, સામર્થ્ય છે, ઉર્જા છે.
તો આજે આપણે સાથે મળીને આજના દિવસે હું એમ કહીશ કે ભગવાન મહાવીર સ્વામી અને એમના નામ સાથે જોડાયેલી આ વર્ધમાન વિદ્યાલય આપણને ખરેખર પ્રેરિત કરે છે અને સાથે સાથે કચ્છ જિલ્લાના શિક્ષણ જગતને પણ પ્રેરણા આપે છે કે આપણે દરેકે દરેક શાળા આવી સરસ મજાની શમણાની શાળા બને, વાલીઓનો સરસ મજાનો આ રીતે એમાં સહયોગ હોય, જાગૃતિ હોય, તો મને એમ લાગે છે કે આવનારા દિવસોમાં એક સુંદર મજાનું ભવિષ્ય આપણે સાથે મળીને ખડું કરી શકીશું. આ તબક્કે સંસ્થાએ આમંત્રિત કરી અને અમારું અભિવાદન કર્યું ત્યારે સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. અને આવો આપણે બધા સાથે મળી અને માત્ર જ્યાં છીએ ત્યાં નહીં, પણ ત્યાંથી એક ડગલું આગળ વધીને આ કચ્છ જિલ્લા આટલો વિશાળ જિલ્લો છે, આપણો ભારત વર્ષનો પ્રથમ જિલ્લો છે, ત્યારે એટલા વિશાળ જિલ્લામાં આપણે આપણી તાકાતથી જ્યાં જ્યાં મદદની જરૂર છે. અને છેલ્લે મને કહેતા આનંદ થાય છે કે અત્યારે એવો સરસ મજાનો એક સુયોગ છે અહીંયા કે આપણને એવા ઉર્જાવાન માનનીય પ્રધાનમંત્રીજી મળ્યા છે કે જેમના વ્યક્તિત્વમાંથી, જેમના જીવનમાંથી, જેમના દર્શનમાંથી આપણે કેટલી પ્રેરણા લઈએ છીએ. મને કહેતા આનંદ થાય છે કે માનનીય છાંગા સાહેબ, જ્યારે જ્યારે હું ડીઓ કચેરીમાં હતો તો સાહેબ અમારી સાથે એટલા આત્મીયતાથી જોડાયેલા કે બેસીને કલાકો સુધી અમે એ બધી વાતો કરતા અને સાહેબની પાસેથી પણ અમને ઘણું બધું જાણવા મળતું. ત્યારે આપણે આપણા માટે એક સરસ મજાનો માહોલ ભારત વર્ષ માટે છે અને જ્યારે માનનીય પ્રધાનમંત્રીજીના હૃદયમાં કચ્છ છે ત્યારે આપણે સંકલ્પબદ્ધ થઈ અને આ કચ્છ જિલ્લો ઉત્તરોત્તર પ્રગતિ કરે એટલા માટે આપણા બાળકોને વધુને વધુ તેજસ્વી બને એ દિશામાં આપણે કામ કરીએ. ફરી એકવાર સમગ્ર બીએમસીબી ટીમ, ટ્રસ્ટીગણ અને સમગ્ર સ્ટાફ તેમજ પ્રિન્સિપાલ શ્રીને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.